તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરુનો સોદો કરી અને નીતિશ ઢોલરિયા દ્વારા કમિશન એજન્ટો સાથે કરોડોની છેતરપિંડી કરી હોવાની માહિતી મળી છે જેનાથી જર ચા છીડાઈ ગઈ છે કરોડોનો સોદો કરી પેમેન્ટ ન કરતા કમિશનર એજન્ટો અને વેપારીઓ તપાસ કરતા પેઢીનું ઉઠમણું થયાનું ખુલ્યું છે

છેલ્લે તારીખ તારીખથી લઈ અને પચીસ તારીખ સુધી એને જીરાની ખરીદી કરી એમાં દસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખ સુધીનું પેમેન્ટ એનું રોકાયેલું હોય જેના હિસાબે અમને એને વારંવાર સૂચના અને વારંવાર પ્રેશર આપવા છતાં અમારું પેમેન્ટ ન આવતા છેલ્લે એને અમારો એનો મોબાઈલ બંધ કરી અને ભાગી ગયા છે એના હિસાબે કાલે ગઈકાલે અમે સીપી સાહેબ ને પણ મળ્યા હતા અને અત્યારે ક્રાઇમ બ્રાન્ચમાં સાહેબ ને પાથરાજસિંહ પણ સાહેબને પણ મળ્યા અને એને અમને ખાતરી આપી છે કે જ્યાં બને ત્યાં સુધી જ્યાં હશે ત્યાંથી એને ગોતી લાવવામાં આવશે અને તમારી પેમેન્ટની સો સો ટકા રિકવરી કરી દેવામાં આવશે બીજા નંબરમાં માર્કેટિંગ યાર્ડમાં જે ધંધો વટાણે વેપારીઓ કરે છે જે કમિશન એજન્ટો છે એ મોટા પ્રમાણમાં રકમ હોય સત્તર થી અઢાર કરોડ રૂપિયાની રકમ હોય તો અત્યારે કોઈ પણ કમિશન એજન્ટો પાસે પૈસા ન હોવાના કારણે છેલ્લા બે દિવસથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રાખેલ છે અને જો આમાં અમને ખાતરી આપવામાં ન આવે કે અમારા પેમેન્ટને રિકવર કરવામાં ન આવે ત્યાં સુધી રાજકોટ માર્કેટિંગ યાર્ડ નું કામકાજ સંપૂર્ણપણે બંધ રાખવાની કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે આમ જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ માં ધંધો કરતા દરેક કમિશન એજન્ટોને નાના મોટા પૈસા છે બે લાખ થી લઈ અને એક કરોડ સુધીના પૈસા આમાં રોકાયેલા છે કારણ કે મોટા પેમેન્ટ જે રોકાય છે એ કમિશન એજન્ટોને હવે ધંધો કરવો હોય તો મોટી તકલીફ થાય છે એના હિસાબે રાજકોટ માર્કેટિંગ યાર્ડ નું કામકાજ જ્યાં સુધી અમને ખાતરી આપવામાં ન આવે ત્યાં સુધી અચોક્કસ મુદત માટે બંધ રહેશે